બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર થરાદ, વાવસુઈ ગામ, બાબર સહિતના ગામડાઓમાં વાવસુઈ ગામ, થરાદ સહિત બાબર વિસ્તારના ગામડાઓમાં ખરવા જેવા રોગને કારણે પશુઓના મોત થઈ રહ્યા છે. આ બીમારીને કારણે પશુઓ ખોરાક છોડી દઈને બે કે ત્રણ દિવસની અંદર પશુઓને સારવાર કરાવવા છતાં કેટલાક પશુઓના મૃત્યુ થઈ રહ્યા છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આની ગંભીર નોંધ લઈને બનાસકાંઠાના થરાદ, વાવસુઈ ગામ સહિતના જે વિસ્તારના ગામડાઓમાં ખરવા જેવા રોગના કારણે પશુઓ મૃત્યુ થઈ રહ્યા છે તેને અટકાવી તાત્કાલિક વધુ ટીમો બોલાવી બીમાર પશુઓની સારવાર કરાવે તેવી માંગ ઉઠી છે.
હું જેટા ગામ થરાદ તાલુકા વતીથી અહીં અમારા જેટા ગામમાં પશુપાલનનું મોટું નુકસાન થયું છે. પહેલો નંબર મલુપરમાં આવે છે, બીજો નંબર થરાદ તાલુકામાં જેટા ગામનો આવે છે. ત્રણસોથી ચારસો માલ ગણો ભેંસોને ગાયનથી બધાને નુકસાન થયું છે. અઢીથી ત્રણ કરોડનું નુકસાન અમારા ગામમાં છે. એમાં ગરીબો આવે છે, બધા ખેતી વગરના છે અને ખેડૂતો છે. હવે આને કોઈ અટકાય એટલે આ રોગ હવે વધુ ના ફેલાય એ માટે કોઈ સરકાર લે કે દૂધ ડેરી લે ગમે તે, અને આમાં કોઈ સરકાર કે ભલે દૂધ ડેરી સહાય હાલે તો જ આમાંથી બચીને નીકળે, કે ગરીબોની બધી હાલત અત્યારે ખરાબ છે, એટલે આનો કોઈ રસ્તો સરકાર કાઢે.
જેટા ગામની અંદર અત્યારે જે ભેંસની અંદર વાયરસ ફેલાઈ રહ્યો છે એ અને અત્યારે તાલુકાની ટીમમાં જે પત્રકારો મિત્રો એ બધા બધા રહ્યા છે, એ આ જેટા ગામની મુલાકાત લેવા આવ્યા છે. એ માટે હું જાણ કરું છું કે જેટા ગ્રામ પંચાયત વતી, સરપંચ વતી જાહેર જનતાને જણાવવામાં આવે છે અને જાહેર સરકારને જણાવવામાં આવે છે અને બનાસ ડેરીને જણાવવામાં આવે છે કે જેટા ગામની અંદર રોગચાળો ભયંકર ફાટી નીકળ્યો છે કે એનું કારણ છે વાયરસ છે. વાયરસ એવો વાયરસ છે કે ડૉક્ટરો ટ્રીટમેન્ટ કરે, ડેરીના ડૉક્ટરો આવ્યા, તાલુકાના ડૉક્ટરો આવ્યા, પણ કોઈ કારણે એના ઉપર ભેંસનો અસર થતી નથી, કારણ કે ગોળીઓ આલે છે. મારે ખાસ ખાસ વિનંતી છે સરકારને, જો આવો ને આવો રોગચાળો ફાટી નીકળશે અને સરકાર જો ધ્યાન ન રે ગામડાની અંદર ઉપર નહીં લે તો કોઈ પશુપાલન બચી શકશે નથી. એનું કારણ એ છે કે આ વાયરસ ફાટી નીકળ્યો છે, એનાથી કારણ કે તમામે તમામ બનાસ ડેરીની જવાબદારી છે, સરકારશ્રીની જવાબદારી છે, ભાજપ સરકારની જવાબદારી છે. કારણ તો આવા ઓછા ટ્રીટમેન્ટને કારણે ભેંસો કે ગાયો બચી શકે એમ નથી, કારણ કે આવી નાની નાની ટ્રીટમેન્ટને કારણે સર્વે કરે છે પણ શું રોગ છે એનું નિદાન નથી થતું, કારણ કે ભેંસ તાત્કાલિક ઊભી ઊભી હોય અથવા એનું મોઢું બંધ થઈ જાય છે અથવા એને લાલ પડે છે અથવા એને ચોદા થઈ જાય છે. એના કારણથી આ ભેંસો લગભગ જેટા ગામની અંદર ચારસો સાડા ચારસોથી પાંચસોનું પશુપાલનનું મૃત્યુ થઈ છે અને જેટા ગ્રામ પંચાયત વતીથી આવો રોગચાળો ન ફાટી નીકળે એટલા માટે અમે જેટા ગ્રામ પંચાયત વતી અમે જે પંચાયતના લોડર લાવી એને દફનાવવાની વિધિ ચાલુ કરી છે, પણ આવો ભયંકર રોગને કારણે કેટલા દાબમાં હવે તો લોડરવાળા પણ થાકી ગયા છે, કારણ કે લોડરવાળા એમ કહે છે કે કેટલા દફનાવવા આખો દિવસ થાકી રહ્યો છે. એટલે માટે ખાસ મારી ભાજપ સરકારને અને ડેરીના ડેરી સરકારને અને જે સરકારી ડૉક્ટરોને ખાસ મારી વિનંતી છે કે આવી તાત્કાલિક પગલાં લે ગમે કે નહીં અમારો આ ભયંકર રોગ અટકાવે, ન કે જો રોગ નહીં અટકાવે તો ભયજનક પરિસ્થિતિ અને મનુષ્યની અંદર પણ ફેલાઈ શકે એમ છે. જય હિન્દ, જય.
લીધી, તેમાં બે પશુઓના અમે પીએમ કરેલ છે, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ પહેલાં અઠવાડિયા પહેલાં એમને ખરવા અને હાલમાં હૃદય અને ફેફસાની અસરના લીધે મૃત્યુ દેખાય છે. તેમના બધા અંગોના સેમ્પલ અમે લઈ અને વધુ તપાસ અર્થે એફએમડી ટાઈપિંગ સ્કીમ અમદાવાદ અને દાંતીવાડા યુનિવર્સિટી ખાતે મોકલવાના છીએ. જ્યારે તકલીફ લાગે, તાવ આવે ત્યારે તાત્કાલિક તમારે પશુ ચિકિત્સા અધિકારીને બોલાવી અને એને ત્રણ દિવસ એને દવા અપાવવી જોઈએ, એને ચાંદાની સારવાર કરાવવી જોઈએ અને જ્યારે રસીકરણ આવે ત્યારે બધા પશુપાલકોએ ખાસ એમને રસી કરાવી મુકાવવી જોઈએ.
ગામથી નકળંગ ભગવાનની પ્રાર્થનાથી મૂકો તો કે નકળંગ અમે અવારનવાર આવા તો પાડોશી તરીકે રહો, ગામ પાડોશી એમ બરોબર છે, પણ પશુને ખૂબ હેરાન થવાને નહીં, મારી નાખ્યા કેટલા પશુ મરી ગયા, રસી હાલતા પશુ મરી ગયા, એનું કારણ શું? હવે અમે રસી કે નથી લેતા એટલે મરે, પણ રસી હાલ્યા પછી પશુ મરી જાય છે, એનું શું કરવાનું? ચમ શા માટે આ પશુ મરે? ઘર ઘરના ખોટા ખાલી થઈ ગયા, શા માટે આવું? ચમ શા માટે થાય એમ? પહેલથી જાગૃત હતા ને આપણે આ નુકસાનમાં ચમ આવવા છો? આપણા પશુઓ મરી જાય, હેરાન થાય, આપણે શા માટે આવું? આ કોઈ રસીના કારણે મરે છે કે શા માટે મરે છે? એના કાંઈ આનું નિદાન સરકાર લાવે, જાણકારી એનો આલો.